તારો હાથ લે, જમણો હાથ લાવ, તમારો જમણો હાથ લાવો. જાઓ ભાઈ, આ તો બધું એમની ના ચાલે કે ભાઈ કાલથી હું મારી દીકરીને ભણાવીશ અને ઘેર રાખીશ નહીં, બરાબર? સો ટકા કાલથી મોકલી દે બેટા, આવવાનું છો તાર પપ્પા. આ છે રતનપુરા પ્રાથમિક શાળા. અહીંના એક બાળક છેલ્લા પંદર દિવસથી આવતું નથી, તો વાલી સંપર્કમાં આચાર્યશ્રી સાથે હું જઈ રહ્યો છું. વાલી કેવા જવાબ આપે છે એ જોવાની મજા આવશે. અકલાચા સીઆરસીના રતનપુરા ગામમાં વાલી સંપર્કમાં નીકળ્યા છીએ. એક વ્યક્તિ, એક છોકરી મા બાપ વગરની છે, એના વાલીને પાલક માતા પિતા યોજનાના લાભ વિશે માહિતગાર કર્યા અને એ કામ ઉઠાવી લીધું. આ રસ્તા આવા છે, વરસાદના કારણે કાચા રસ્તા છે, જ્યાં જુઓ ત્યાં ખેતરો, ડાંગર અને આ બધું છે. ગાડી જ્યાં સુધી આવી ત્યાં સુધી હું વાલી સંપર્કમાં આવ્યો છું. હવે એક દીકરી છે જે પંદર દિવસથી આવતી નથી, એને ત્યાં જવું છે. શું કહે છે જોઈએ. તો આગળ આચાર્ય શ્રી સંજયભાઈ છે ને હું વિડીયો શૂટ કરી રહ્યો છું. સંજયબેન બે અમે કેવા રસ્તામાં જઈ રહ્યા છે જુઓ વાલી સંપર્કમાં. તો આવી રીતે અમારા ગુજરાતભરના શિક્ષકો ઘરે ઘરે જઈને બોલાવતા હોય છે બાળકોને, જે વાલીઓ શાળાએ બાળકોને મોકલતા નથી, રજાઓ પાડે છે. શું કહેવું સંજયભાઈ?
સાચી વાત છે.
અને આવી
વારંવાર વાલી સંપર્ક કરવા છતાં પણ વાલીઓ અજાગૃતતાના કારણે બાળકોને મોકલવા માટે તૈયાર હોતા નથી. એટલે અમે અને અમારા સીઆરસી કેતનભાઈ બે આજે એમની રૂબરૂ મુલાકાતે નીકળ્યા છીએ.
રૂબરૂ મુલાકાતે જઈ રહ્યા છીએ અને મારો ટાર્ગેટ છે કે ભાઈ મારા ક્લસ્ટરમાં આવા બાળકોના વાલી સંપર્કની મુલાકાત મારે કરવી જ છે. રિયાબેન ક્યાં છો? રિયાબેન, રિયા, હા બેટા અહીંયા. કેમ શાળાએ બેટા આવતા નથી? હા સાહેબ, કેટલા દિવસથી નહીં આવતી યાર?
આ આવતા સત્રમાં આવતી હતી, એના પછી આપણે આ સત્રથી તો દસ દસ દિવસે, પંદર દિવસે એકાદ સાતમા ધોરણમાં.
કયા ધોરણમાં ભણે બેટા? જો આગળ ભણીએ ને આપણે તો આઠમા ધોરણમાં જશો, નવમા ધોરણમાં જશો, નમો લક્ષ્મી યોજનામાં બારમા ધોરણ સુધી ભણશો ને તો તમને પચાસ હજાર રૂપિયા જેટલા મળશે, સાયકલ મળશે, બધી યોજનાઓનો લાભ મળશે, તમારું જીવન સુધરશે. ભણવું જોઈએ ને આપણે. હવે આવી જવાનું સ્કૂલમાં, હા કે ના? કોણ ના પાડે તને સ્કૂલમાં આવવાનું બેટા?
હા તો બોલ.
કોણ ના પાડે કે? હે, શું નામ ભાઈ તમારું? અશોકભાઈ. દીકરીને સ્કૂલમાં આવો તો ને તમને ઘણા બધા લાભ મળે એમ છે, સમજો. બારમું ધોરણ જો એ પાસ કરશે ને તો પચાસ હજાર રૂપિયા, આઠમા થી નવમા જશે તો સાયકલ મળશે. પણ તમે મારા સામે જુઓ ને ભાઈ, હું શું કહું છું અશોકભાઈ, તમે આ દીકરીને શાળાએ, દીકરીનું જીવન છે ને અત્યારે.
હા, ઓકે.
ચોક્કસ. બે હા, થોડે મજા હાથમાં બાંધ રાખો.
ચલો અશોકભાઈ, અહીં જાઓ, હેડો. બેહો, મારી જોડે બેહો અશોકભાઈ, બેહો.
હા, બરાબર. વયા વયા, હા, વયા.
બસ અહીં મારી જોડે આવો.
જો સાહેબ, તમને વાત કરી, હોબળો ખાલી શાંતિથી.
હવે અહીં હાથ લાવો મારી જોડે, આ બાજુ લાવો હાથ.
હા,
મારે તમ તમારે મને વચન આલવાનું છે કે આ દીકરીને તમારે ભણાવવાની છે. બોલો, બનશે? હા કે ના? જુઓ, ભણાવો ભાઈ, આ સાહેબો બહુ સારા છે, તમારી ગામમાં પ્રગતિ થાય. આ દીકરીની શું સાસરી એને જશે, પણ જો એ કેપેબલ નહીં હોય તો એને કેટલું વીતશે. અને આપણે વાલી થઈ અને બાળકોને ભણાવવા જોઈએ. તમે જુઓ, શહેરમાં ને બેરમાં કેટલું બધું છોકરીઓ આગળ વધી ગઈ છે. છોકરીઓ વિમાન ઉડાડતી થઈ ગઈ, સ્પેસમાં ને આકાશમાં જતી થઈ ગઈ, અને આપણે ઘેર આ બિચારી ચૂલામાં રાખી મૂકીએ, એ જરૂરી છે? બોલો, મારા હોમું જુઓ.
અત્યારે ઓલિમ્પિક ઓલિમ્પિકમાં પહેલું મેડલ એ છોકરી જ જીતી.
હા, બોલો, શું કરીશું કયો?
કાલથી મોકલી દઉં હેડો.
કાલથી મોકલી દેજો ભાઈ. સંજયભાઈ, મેં કીધું છે ને એટલે મારું મૌન અશોકભાઈ ચોક્કસ રાખવાના.
કાલથી મોકલી
તમે એવું સાહેબ છે કે એટલાથી આવ્યા એટલે આપણે
હું છેકથી આવ્યો મારા ભાઈ, મને નિરાશ ના કરો એવી હું આશા રાખું છું. બેટા, અહીં આવી તો બોલાવો, દીકરીને બોલાવો.
નહીં, કાલથી મોકલી દઉં.
તમે બે મને તમે બે મને વાયદો કરો.
ડબલી બોલાવો.
અહીંયા ઓમાય ઓમાય ઓમાય, લા તારો હાથ લે, જમણો હાથ લાવ, તમારો જમણો હાથ લાવો.
કાલથી જતી રહેજે ને. હા,
જાઓ ભાઈ, આ તો બધું એમનેમ ના ચાલે કે ભાઈ કાલથી હું મારી દીકરીને ભણાવીશ અને ઘેર રાખીશ નહીં, બરાબર? સો ટકા કાલથી મોકલી દે. બેટા, આવવાનું છો, તાર પપ્પાએ કીધું આવું, તાર જોડે બોનું નહીં.
ચા તો પીને આવ્યા.
તો અશોકભાઈ એ અશોકભાઈ માની ગયા છે મારી વાત, અને અશોકભાઈ કાલથી દીકરીને મોકલવાનું કહે છે. આચાર્યશ્રી જોડે અપડેટ આપણે લેતા રહીશું. સંજયભાઈ, તમારે મને અપડેટ આપવાની છે.
કાલથી મોકલી દઉં સાહેબ. દસ ટકા કાલ નહીં.
ભાઈ, આ અશોકભાઈની આ છેલ્લી સહી છે અને તેઓએ અંગ્રેજીમાં સહી કરી છે. તેઓ દસ ધોરણ પાસ છે પાછા, એટલે જાગૃત વાલી તો કહેવાય. ધોરણ દસ પાસ છે એટલે અંગ્રેજીમાં સહી કરે છે અને એમને વાયદો કર્યો છે સંજયભાઈ, એ મોકલી દેશે અને આપણે રાહ જોઈશું. એ દીકરીનું સ્વાગત પ્રાર્થના સંમેલનમાં કરજો અને બહુ એને સાચવજો તમે,
ચોક્કસ, આપણે ચોક્કસ રીતે શાળામાં આવશે એટલે એને પ્રોત્સાહિત કરીશું.
બરાબર? અને કંઈ પણ તકલીફ તમારી દીકરીને લાગે
સાહેબ, બે કે ત્રણ વખત કહ્યું તમે ધોરણ પર નતું લઈ, પણ હવે તમે આવ્યા તો કાલથી મોકલી દઉં.
મોકલી દેશો ને? પ્રોમિસ કર દો તને, ડન.
એકસો દસ, એકસો દસ, એકસો દસ ટકા મોકલી.
હા, ચાલો, આવજો, thank you.